જો જીવામૃતને ઘણા બધા ખેડૂત મિત્રો બેરલમાં બનાવતા હોઈએ છીએ, પણ એમાં ઘણી બધી પ્રકારની આપણને તકલીફ પડે છે. તો એ તકલીફનું સોલ્યુશન આપણે લઈને આવી ગયા છીએ ધરા અમૃત, કે જેની અંદર ધરા અમૃત ઓર્ગેનિક ફર્ટિલાઇઝર બેગ બનાવવામાં આવે છે. 1200 માઇક્રોનવાળું આમાં જાડું મટીરિયલ આપવામાં આવે છે. સાઇઝની વાતચીત કરીએ તો તમારી રિક્વાયરમેન્ટ મુજબ કસ્ટમાઇઝ કરી દેવામાં આવે છે. બીજી આ બેગની ખાસ વાતચીત કરીએ તો ઘણી બધી પ્રકારની કંપની આ પ્રકારની બેગો બનાવે છે. એમાં ઇલેક્ટ્રિક સિલાઈ મારવામાં આવે છે. તમે જોઈ શકો છો કે એસએસના નટબોલ્ટવાળી સિસ્ટમ આમાં કરવામાં આવેલી છે, જેથી કરીને કાંઈ પણ આ બેગની સાફ સફાઈ કરવી હોય તો પણ એમાં આસાનીથી સાફ સફાઈ કરી શકે છે. તો ખેડૂત મિત્રો, આ ધરા અમૃત ઓર્ગેનિક બાયો ફર્ટિલાઇઝરની જે બેગ છે એને વસાવવાથી ઘણો બધો ફાયદો થાય છે. જે ખેડૂત મિત્રો ગાય આધારિત ખેતી કરે છે એના માટે પણ આ ખૂબ સારી એવી વસ્તુ છે. તો નીચેના જે કોન્ટેક્ટ નંબર છે એ ધરા અમૃતના કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલા છે. તો આજે જ તમે ધરા અમૃતના કંપનીનો તમે સંપર્ક કરો અને આ બેગ વિશેની પૂરી માહિતી મેળવો.